તમને લાગતું હોય કે આ ગોદરેજ પ્રોપર્ટીઝની માત્ર આમાં વાત છે, તો ના, શ્રી સિદ્ધિ ઇન્ફ્રા ગ્રુપ એટલે કે શ્રી સિદ્ધી ગ્રુપ, એના બિલ્ડર્સ પણ આમાં સામેલ છે.
કન્સ્ટ્રક્શનની જવાબદારી શ્રી સિદ્ધિ ગ્રુપની છે અને શ્રી સિદ્ધિ ગ્રુપે એ પ્રમાણે ઓરિજિનલી કન્સ્ટ્રક્શન કર્યું. ટેકનિકલ રીઝન્સથી એને ડિમોલિશ કરવામાં આવ્યું. અત્યારે પણ શ્રી સિદ્ધિ ગ્રુપની જવાબદારી પ્રમાણે શ્રી સિદ્ધિ ગ્રુપ કન્સ્ટ્રક્શન કરવાની છે.
શ્રી સિદ્ધિ ગ્રુપના આંતરિક પારિવારિક ઝઘડાના કારણે આ આખો પ્રોજેક્ટ લટકી પડ્યો છે.
કન્સ્ટ્રક્શન એટ the earliest ચાલુ થશે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે દિવાળી પછી બહુ નજીકના ભવિષ્યમાં અમે કન્સ્ટ્રક્શન શરૂ કરીશું અને એને સારી સ્પીડે વહેલી તકે પૂરું કરીશું.
ગોદરેજ સેલેસ્ટા વિવાદમાં હવે આખરે પીડિતોને ન્યાય મળવાની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી જ્યારથી Gujarat Take આ અહેવાલ પ્રકાશિત કર્યો હતો ત્યારથી જ આ સમાચાર ચર્ચાનો વિષય હતા. સમાચાર એ હતા કે ગોદરેજ અને શ્રી સિદ્ધી ગ્રુપ દ્વારા એક સ્કીમ ગોદરેજ સેલેસ્ટા કરીને બહાર પાડવામાં આવી, જેમાં આશરે 1100 ફ્લેટ ધારકોએ નોંધણી કરાવી અને ત્યાં પોતાનું સપનાનું ઘર છે એ બુક કરાવ્યું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પ્રક્રિયા છે એ અટકી પડી હતી. 2022થી 23 વચ્ચે આની શરૂઆત થઈ બુકિંગની, પરંતુ 2025માં જ્યારે પઝેશન આપવાનો સમય આવ્યો ત્યાર સુધી તો ખબર પડે છે ફ્લેટ ધારકોને કે હજુ સુધી એક પણ માળ ત્યાં બન્યા નથી. જે બનાવવામાં આવ્યા હતા તે તોડી પાડવામાં આવ્યા અને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પુણેથી અમારી ટીમ આવી હતી અને તેમને જે આખું રિસર્ચ કર્યું તેમને લાગ્યું કે આ યોગ્ય નથી, એટલા માટે ફરીથી એ કન્સ્ટ્રક્શન કરવામાં આવશે. પરંતુ જે આખા પાયા તૂટ્યા તે પછી ફરી ક્યારે બન્યા જ નહીં. અને આ અહેવાલ Gujarat Take પ્રકાશિત કર્યો હતો થોડા સમય પહેલા જ, અને હવે આખરે તેના પડઘા છે એ પડી ગયા છે અને હવે દિવાળી બાદ બાંયધરી આપવામાં આવી છે શ્રી સિદ્ધી ગ્રુપ દ્વારા કે અમે જે બાકીની કામગીરી છે એ શરૂ કરી દઈશું દિવાળી બાદ. જો કે તેમના તરફથી કોઈ પણ પ્રકારની તારીખની જાહેરાત છે નથી કરવામાં આવી, જેના કારણે હજુ પણ કેટલાક લોકો છે એ મૂંઝવણમાં મુકાયા છે. જ્યારે બીજી બાજુ જેમને રિફંડ જોઈતું હોય છે એમની પ્રક્રિયા છે, રિફંડની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી છે અને લોકોને રિફંડ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે તેવું તેમનું કહેવું છે. પરંતુ બીજી બાજુ જે હજુ પણ ફ્લેટ ખરીદનાર છે તેમના અંદર નિરાશા જોવા મળી રહી છે, અનેક અસમંજસની સ્થિતિ છે એ પણ જોવા મળી રહી છે.
ગોદરેજ સેલેસ્ટા વિવાદમાં પીડિતોને રિફંડ આપવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત તકના અહેવાલની અસર થઈ છે. Gujarat Take અમદાવાદની ગોદરેજ ગાર્ડન સિટીની સ્કીમ સેલેસ્ટે અંગે એક વિડીયો પીડિતોની મુશ્કેલીઓનો અપલોડ કર્યો હતો, જે વિડીયો બાદ હવે ગોદરેજ પ્રોપર્ટીઝ અને શ્રી સિદ્ધિ બિલ્ડર્સ દ્વારા કેટલાક ગ્રાહકોને રિફંડ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જો કે પીડિતોના કેટલાક પ્રશ્નો હજીએ એમના એમ છે. અમદાવાદની ગોદરેજ પ્રોપર્ટીઝે લોકોને રડાવી દીધા છે, ત્યારે આજરોજ ક્લબ ઓ 7 ખાતે બિલ્ડર અને રોકાણકારોની બેઠક છે એ કરવામાં આવી અને પૂનાથી આવેલી ટીમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોગ્ય ન લાગતા બાંધકામ થયેલ 3 માળ તોડી પાડ્યા છે તેવું તેમને નિવેદન આપ્યું. અમદાવાદની ગોદરેજ ગાર્ડન સિટીની સેલેસ્ટે સ્કીમનો વિવાદ છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે. ગુજરાત તકની ટીમ દ્વારા 9મી ઓક્ટોબરના રોજ પીડિતો સાથે વાતચીત કરીને વિડીયો પ્રકાશિત કરવામાં આવ્યો હતો, જે બાદ આ મુદ્દો ખૂબ ગરમાયો. જ્યારે ગુજરાત તકના એડિટર નિશિત રાજ્યગુરુએ પીડિતો સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે સ્કીમ મૂક્યાના 3 વર્ષે હજીએ એક ઈંટ જેટલું પણ બાંધકામ નથી કરવામાં આવ્યું. 1100થી વધુ પરિવારો પોતાના સપનાના ઘર માટે રઝળી રહ્યા છે. કેટલાક પરિવારો તો એવા છે જે પોતાના ઘરની રાહમાં ભાડે રહે છે, મહિને હજારો રૂપિયાનું ભાડું ભરે છે અને જે ઘર બન્યું જ નથી એના હપ્તા પણ તેઓ ભરી રહ્યા છે. આ વિડીયોમાં પીડિતોની અસહાયતા રજૂ કરવામાં આવી હતી, જે બાદ આખરે હવે ગોદરેજ પ્રોપર્ટીઝ અને શ્રી સિદ્ધિ બિલ્ડર્સ કેટલાક અંશે એક્શનમાં આવ્યા છે અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી સિદ્ધિ ગ્રુપ દ્વારા, જ્યાં તેમને અનેક ખુલાસા કર્યા છે અને બાંયધરી આપી છે કે દિવાળી બાદ કાર્ય છે એ શરૂ કરી દેવામાં આવશે અને આ પ્રોજેક્ટ હજુ પણ એક્ટિવ છે. મહત્વનું છે કે રવિવારના રોજ ગોદરેજ પ્રોપર્ટીઝ તરફથી પણ જે ફ્લેટ લેનાર્સ ઓનર્સ છે તેમને મેલ થ્રુ મેસેજ પણ મોકલવામાં આવ્યા હતા અને મીટિંગ પણ રાખવામાં આવી છે તેવો સંદેશો તેમને પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે સામાન્ય પરિવારના 220 કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા બાદ હવે ગ્રુપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને ત્યારે શ્રી સિદ્ધિ ગ્રુપના રિપ્રેઝેન્ટેટિવે શું કહ્યું છે, આવો સાંભળીએ.
શ્રી સિદ્ધિ ગ્રુપના રિપ્રેઝેન્ટેટિવ તરીકે આજે અમે આ ક્લેરિફિકેશન આપવા ઈચ્છીએ છીએ. ગોદરેજ ગાર્ડન સિટીની પ્રોપર્ટીના વિષય સંબંધે જે વિષય ચાલી રહ્યો છે એમાં ઘણી બધી અફવાઓ, ઘણી બધી ગેરસમજો ઉત્પન્ન થઈ છે, જેમાં મેમ્બરોને અને જનરલ પબ્લિકને એવો વિષય ઉત્પન્ન થાય છે કે શ્રી સિદ્ધિ કે ગોદરેજ ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારી પ્રમાણે મેમ્બરોને સંતોષ આપવામાં નિષ્ફળ જઈ રહી છે. પણ આ વિષય ઉપર અમારે એટલું ક્લેરિફાઈ કરવાનું છે શ્રી સિદ્ધિ ગ્રુપના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કે શ્રી સિદ્ધિ ગ્રુપ વચનબદ્ધ છે પોતાના મેમ્બરોને પૂર્ણ સંતોષ આપવા માટે પોતાની જવાબદારીઓ પ્રમાણે કન્સ્ટ્રક્શન કરી અને પોતાના મેમ્બરોને રહેવાના આવાસની યોજના વહેલી તકે પૂરી કરી અને એમને જે સંપૂર્ણ વ્યવસ્થા જોઈએ અમે કરી આપવા બંધાયેલા છીએ. એ ઉપરાંત અત્યારે ગોદરેજની સાથે પણ, ગોદરેજ પણ અમારા સપોર્ટમાં છે. અમે પણ ગોદરેજની સાથે ખૂબ જ પોઝિટિવ અને સકારાત્મક કામ કરી રહ્યા છીએ અને વહેલી તકે આનો નિર્ણય લાવી અને આ વિષયને પૂર્ણ કરીશું એવી અમારી ભાવના છે.
પ્રેસિડેન્ટ જે છે રોકાણકાર, એમનું કહેવું છે કે 2025માં પ્રોજેક્ટ પૂરો થવાનો હતો, ક્યાં ચૂક રહી અને કેમ જે સ્ટ્રક્ચર હતું એ તોડી પાડવામાં આવ્યું?
ઓરિજિનલી જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું એ પછી જ્યારે ચાલુ કન્સ્ટ્રક્શન હતું ત્યારે ટેકનોલોજીમાં થોડું ડેવલપમેન્ટ થયું અને શ્રી સિદ્ધી ગ્રુપ અને ગોદરેજને મેમ્બર્સના હિતમાં એવું લાગ્યું કે આ સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી વધારે સારી હોઈ શકે છે. મેમ્બરોની ફેવરમાં સિક્યોરિટી રીઝન્સથી અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રીઝન્સથી આ સ્ટ્રક્ચર તોડી પાડ્યું. આનું નુકસાન અને અપગ્રેડેશનનું તમામ કોસ્ટ આ ડેવલપર્સ, મેમ્બર્સ અને શ્રી સિદ્ધી ગ્રુપ અને ગોદરેજ ભોગવી રહ્યું છે. આમાં મેમ્બર્સ ઉપર કોઈ પણ વધારાનો એક પણ રૂપિયાનો કોસ્ટ નથી અને એટલા માટે આમાં મેમ્બરોએ ભલે ચોક્કસ થોડું ડિલે થયું છે, પણ આ જે કોઈ પણ કાર્ય થયા છે મેમ્બરના હિતમાં થયા છે.
પ્રોજેક્ટ હવે એક્ટિવ રહેશે, ટૂંકમાં ચાલુ રહેવાનો છે ભવિષ્યની અંદર? કઈ રીતે શ્યોર આપો છો આપના એ લોકોને?
પ્રોજેક્ટ ચોક્કસ એક્ટિવ છે. અમે બંને ગ્રુપ વહેલી તકે આ પ્રોજેક્ટને ફરી વખત રિકન્સ્ટ્રક્ટ કરી અને વહેલી તકે ડિલિવર આપવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. રેરા જેમ કે સ્ટેચ્યુટરી ઓથોરિટી છે ત્યાં પણ અમે ગયા છીએ. આ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન વહેલી તકે કેવી રીતે લાવવું અને મેમ્બરોને વહેલી તકે આની યોજનાની આવાસની સ્કીમો કેવી રીતે આપવી, ડિલિવર કરવી, એ માટે અમે કાર્યરત છીએ. અમે વહેલી તકે આ નિર્ણય લઈ આવશું.
જેને કેન્સલ કરાવવું છે, હા.
જે લોકોએ કેન્સલ કરાવવાની માંગણી કરી છે એ તમામ લોકોને રિફંડ ચાલુ છે. અત્યારે એ કાર્ય અત્યારે ગોદરેજે સંભાળેલું છે. કાયદાકીય રીતે જે રિફંડની પ્રક્રિયા થાય એ પણ ચાલુ છે. એ સ્લોટ વાઇઝ રિફંડ થઈ રહ્યા છે અને એમાં પણ મેમ્બરની કન્સેન્ટના આધારે જ આ પગલું ભરાઈ રહ્યું છે.
ટાઈમલાઈન શું છે રિફંડની? ક્યાં સુધીમાં બધાને રિફંડ મળશે?
એ રિફંડની જવાબદારી ગોદરેજની છે, એટલે એ સંબંધે હું અત્યારે કોઈ ચર્ચા કરું યોગ્ય નહીં રહે. અમારી જવાબદારી કન્સ્ટ્રક્શન પૂરતી છે અને એ પ્રમાણે અમારી એટલી જ લિમિટેડ જવાબદારી છે, જેથી કરીને એમાં હું અત્યારે કોઈ સ્ટેટમેન્ટ કરી શકું એમ નથી.
ક્યાં સુધીમાં કામ પૂરું થશે અને
કન્સ્ટ્રક્શન એટ the earliest ચાલુ થશે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે દિવાળી પછી બહુ નજીકના ભવિષ્યમાં અમે કન્સ્ટ્રક્શન શરૂ કરીશું અને એને સારી સ્પીડે વહેલી તકે પૂરું કરીશું. ડેડલાઇન તો કન્સ્ટ્રક્શનમાં અત્યારે આપી શકાય એમ નથી, પણ હું એટલું ચોક્કસ કહું કે એઝ એક્સપેડિશિયસલી એઝ પોસિબલ અમે પૂરું કરીશું.
સાહેબ, કેટલા કન્ફ્યુઝન છે, તો આપણા તરફથી શું દૂર કરશો જે કસ્ટમર્સ છે એમના
કોઈ પણ કન્ફ્યુઝન નથી. જે કસ્ટમરોને કેન્સલેશન કરવું હતું એ બધાને રિફંડ આપીને કેન્સલેશન થઈ રહ્યું છે. જે લોકોને આ સ્કીમમાં પોતાના બુકિંગના આધાર ઉપર આવાસ જોઈએ છે એ લોકોને કન્સ્ટ્રક્શન કરીને અમે વહેલી તકે ડિલિવરી કરીશું. એ સિવાય બીજું કોઈ મને આજની તારીખે કન્ફ્યુઝન દેખાતું નથી ભાઈ.
કોણ બનાવી રહ્યું છે? કારણ કે એ લોકોનું એવું કહેવું છે કે પહેલાં 80% જે ભાગ હતો એ ગોદરેજે લીધો, 20% સિદ્ધિ ગ્રુપના નામે પૈસા લેવામાં આવ્યા હતા. હવે ગોદરેજ એમ કહી રહ્યું કે 80% ભાગ તો એમનો છે, 20% જ અમારો છે. એ સિદ્ધિ શું કહે છે?
આ 80 કે 20 આ બધું થોડું ફેક્ચ્યુઅલી ઇનકરેક્ટ છે, પણ કન્સ્ટ્રક્શનની જવાબદારી શ્રી સિદ્ધિ ગ્રુપની છે અને શ્રી સિદ્ધિ ગ્રુપે એ પ્રમાણે ઓરિજિનલી કન્સ્ટ્રક્શન કર્યું. ટેકનિકલ રીઝન્સથી એને ડિમોલિશ કરવામાં આવ્યું. અત્યારે પણ શ્રી સિદ્ધિ ગ્રુપની જવાબદારી પ્રમાણે શ્રી સિદ્ધિ ગ્રુપ કન્સ્ટ્રક્શન કરવાની છે. ગોદરેજનો એમાં પૂર્ણ સપોર્ટ છે અને જ્યાં બી ટેકનિકલ રીઝન્સથી જરૂર પડશે ત્યાં ગોદરેજ અમારી જોડે છે.
રેસિડેન્ટ જે ઇન્વેસ્ટર, એમનું કહેવું છે કે ગોદરેજે એમને એવું કહ્યું હતું કે ભાઈ, શ્રી સિદ્ધિનું સ્ટ્રક્ચર એટલું સારું નહોતું, જેના કારણે તોડી પડાયું છે, એવો દાવો એ લોકોએ કર્યો.
એ એક કોન્ટ્રોવર્શિયલ સ્ટેટમેન્ટ છે, પણ એમાં કોઈ સ્ટ્રક્ચર રિલેટેડ કોઈ પણ નુકસાન હોય કે સારું નહોતું કે ખરાબ નહોતું એ પ્રશ્ન આજની તારીખે ઉપસ્થિત થતો નથી. આજે અમે લોકોએ મેમ્બર પાસેથી કોઈ પણ એક્સ્ટ્રા એડિશનલ કોસ્ટ લીધો હોય તો એ સ્ટ્રક્ચર સારું કે ખરાબનો વિષય ઉપસ્થિત થાય છે. આજે માની લો કે સ્ટ્રક્ચર સારું હતું કે ખરાબ હતું એ વિષયમાં ઉતર્યા વગર આજે ડિમોલિશનની તમામ કોસ્ટ આજે ગોદરેજ અને સિદ્ધિએ ભોગવી છે. એનો હેતુ પણ એ જ હતો કે મેમ્બરોને સારામાં સારી વસ્તુ આપી શકાય. તો આના આધાર ઉપર આ ચર્ચા કરીને અત્યારે આ વસ્તુને દોડવી ના જોઈએ એવો મારો ઓપિનિયન છે.
આજે બેઠક કેમ કરાઈ બોલાય છે?
આમનું એવું કહેવું છે કે ડિમોલિશનની કોસ્ટ કંપની, બંને કંપનીઓ ભોગવી રહી છે, પણ આટલા જે કન્સ્ટ્રક્શન ડિલે થયું ત્યાં સુધી જે લોકો ઈએમઆઈ થ્રુ ઇન્ટરેસ્ટ આપી રહ્યા છે, જે લોકો રેન્ટ આપી રહ્યા છે, એ લોકો પણ તો ભોગવી જ રહ્યા છે.
જી,
એ લોકો જે એક્સ્ટ્રા કોસ્ટ ભોગવી રહ્યા છે એનું શું કરીશું?
જે રિફંડ આપ્યું એનું પણ એક્સ્ટ્રા કોસ્ટ પણ કંપનીએ જ ભોગવી છે. રિફંડ કોઈ રૂટીનમાં રિફંડ આપી નથી. રિફંડના તમામ ઇક્વિટીના પ્રિન્સિપલ્સ કે જે ડિલે થયું એ સંબંધેના ઇન્ટરેસ્ટ સંબંધે, નુકસાન સંબંધે જેટલા મેમ્બરોએ રિફંડ માગ્યા એ પ્રમાણે વેલિડલી એ લોકોને રિફંડ આપવામાં આવ્યા છે. કોઈ પણ મેમ્બરને કોઈ પણ પ્રકારનો ઘસારો કે નુકસાન આપવા માટે નથી તો સિદ્ધિ ગ્રુપ ઈચ્છતું નથી, ગોદરેજ ઈચ્છતું, અને તમામ મેમ્બરોની ફેવરમાં અમે તમામ કાર્ય કર્યા છે.
સર, જે લોકોને રિફંડના સ્ટ્રક્ચર આપવામાં આવ્યા છે, જેને 22 લાખ રોક્યા છે, એના તો 10 લાખ કપાઈ જઈ રહ્યા છે, કારણ કે
મેં તમને કહ્યું એમ કે રિફંડની પ્રોસિજર ગોદરેજ કરી રહી છે કાયદા પ્રમાણે અને મારી કન્સ્ટ્રક્શનની જવાબદારી છે, એટલે આંકડાના એક્સપ્લેનેશનમાં હું જઈ શકતો નથી સિદ્ધિ ગ્રુપ તરીકે.
ત્યારે સેલેસ્ટા ગ્રુપમાં ફ્લેટ ખરીદનાર ભાવેશ દરજીનું શું કહેવું છે? શું છે તેમની પ્રતિક્રિયા? શું સાચે તે આ પ્રક્રિયાથી હવે સંતુષ્ટ છે કે કેમ? તેમનું શું કહેવું છે, સાંભળી લઈએ.
તમને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન જે કરવામાં આવ્યું હતું એના રિગાર્ડિંગ કંઈ છે ખ્યાલ, અપડેટ આપવામાં આવી છે તમને લોકોને?
સૌથી પહેલાં જો પ્રેસ જે લોકોએ કોન્ફરન્સ કરી એમાં પણ આ લોકોએ ગેમ રમી છે.
જી.
શું ગેમ છે એ તમને હું સમજાવું કે એક જ પ્લેસ ઉપર એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ રાખી છે, છતાં મેમ્બરોને અને મીડિયાના જે રિપોર્ટર્સ છે એમને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યા છે.
હમ. હમ. ઓકે.
બરાબર? અને અમે પ્રશ્ન પૂછ્યો હતો કે મીડિયાવાળા આવવાના છે, તો અમને સ્પષ્ટ કે અમે મીડિયાને બોલાવી જ નથી. જ્યારે મીડિયામાં એવા સમાચાર હતા, મીડિયાને ઇન્વિટેશન આપવામાં આવેલું છે. આ જ મેસેજના આધારે અમે ગોદરેજને પ્રશ્ન પૂછ્યો હતો, તમે મીડિયાને બોલાવી છે? તો ના, કે અમે કોઈ મીડિયાને બોલાવી નથી અને મીડિયા એલાઉ નથી. આવું અમને સ્પષ્ટ અમારા જે RM છે અશ્વિની, એણે જવાબ આપ્યો હતો.
ઓકે, તો આ પ્રેસ કોન્ફરન્સ જે યોજવામાં અત્યારે આવી છે, જેમાં મીડિયા હાજર હતી, એમાં શ્રી સિદ્ધી ગ્રુપ દ્વારા કોન્ફરન્સ કરવામાં આવી હતી એવી વાત છે. એટલે ટોટલી જે એમને એમનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે જે બાંધકામને એ બધું અમે બનાવવાના છીએ એ અમે એ કામગીરી દિવાળી પછી શરૂ કરીશું.
હા હા, બરાબર. ના, પણ જો તમે દિવાળી પછી પણ ક્યારે શરૂ કરશું એ હજી પણ નથી કીધું. તમે એની બાઇટ્સ જોશો, મેં બાઇટ જોઈ .com ઉપર જે રજૂ કરી છે બાઇટ એમની, એ અમે જોઈ.
જી જી.
એમાં એ લોકોએ ક્યાંય એવું નથી કીધું કે અમે દિવાળી નજીકના સમયમાં અમે બાંધકામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ એવું કીધું.
હમ.
બીજું કે એમણે 2 વર્ષથી આ પ્રોજેક્ટ બાંધકામ તોડ્યાને 2 વર્ષ થવા આવશે બસ 1-2 મહિનાની અંદર.
હમ. હમ. હમ.
તો 2 વર્ષ સુધી આ પ્રોજેક્ટ કેમ અટક્યો છે, કેમ અટકાઈ રાખ્યો છે, એનો પણ કોઈ જવાબ નહીં આપ્યો ને કદાચ મીડિયાવાળાએ કોઈ આવો પ્રશ્ન પણ નથી પૂછ્યો.
હમ. ઓકે, એ લોકો એવું કહી રહ્યા છે કે અત્યારે જે પણ મીડિયામાં અમુક વાતો ચાલે છે એ કોન્ટ્રોવર્શિયલ છે ને સ્ટેટમેન્ટ જે પણ છે એ રદિયો ઠેરાવે છે એ લોકો એ નિવેદનના કારણે. તો
નહીં, એ લોકો જે અર્ધ સત્ય જે બોલી રહ્યા છે, અને તમે જાણો અર્ધ સત્ય એક જૂઠ જ કહેવાય.
હમ.
જેમ કે કહી રહ્યા છે કે રિફંડ આપણે આપી રહ્યા છે સ્લોટ વાઇઝ, તો એમણે જે રિફંડમાં ગતિ દેખાડી છે, જે સ્પીડ દેખાડી છે, તો છેલ્લા 7 મહિનાની અંદર 200 એપ્લિકેશન આવી છે, એમાંથી 15ને જ એમણે રિફંડ આપ્યા છે.
હમ.
જો આ ગતિએ રિફંડ આપે તો છેલ્લા વ્યક્તિને 2063 જુલાઈમાં રિફંડ મળે, 37 વર્ષ પછી.
હમ. ઓકે, તો હવે જે કામગીરી એમની એ લોકો કહી રહ્યા છે કે કન્ફર્મેશન આપી રહ્યા છે કે હવે અમે શરૂ કરીશું, શું એમના આ નિવેદનથી આપ ખુશ છો?
નહીં, એમના આ નિવેદનથી અમે ખુશ નથી, કેમ કે સૌથી પહેલાં તો અમારો ભરોસો તૂટી ગયો છે, નંબર 1.
હમ. હમ.
હવે કદાચ એ બાંધકામ ચાલુ કરે તો બાંધકામની ક્વોલિટી અંગે પણ અમને શંકા રહે, નંબર 2.
હમ.
બીજી વસ્તુ, હવે અમે 40% રકમ ચૂકવી દીધી છે અને ભવિષ્યમાં બાંધકામ ચાલુ થાય અને બાંધકામ પ્રમાણે જો પૈસા માંગે તો અમે વધારે ફસાય.
હમ.
જો એવું ઇન્સ્યોરન્સ આપતા હોય બાંધકામ ચાલુ કરતી વખતે કે હવે જે બાકીના પૈસા જે પઝેશન ટાઈમે કે પઝેશન ટાઈમે ને દસ્તાવેજ વખતે જ તમારે આપવાના, તો જ અમે પ્રોજેક્ટમાં આગળ વધી શકીએ, નહીં તો અમારા બધા મેમ્બરનો ફસાવાની શક્યતા વધારે છે.
હમ. હમ. હમ.
બિલકુલ. તો અત્યારે આ જે સિદ્ધિ બિલ્ડર્સ જેમણે પ્રેસ કોન્ફરન્સ કરી છે, એ લોકો હવે એશ્યોરિટી સાથે કહી રહ્યા છે કે ના, હવે કંઈ પણ પ્રકારની આગળ જે કાર્યવાહી થશે એ પ્રોપર લીગલ પ્રોસેસ એમાં જ થશે જે કરવામાં આવશે.
પણ બરાબર, સમજી ગયો.
જી જી.
પણ એમને હજી સુધી ક્લિયર કે નથી કર્યું કે પ્રોજેક્ટ 2 વર્ષથી અટકાયો કેમ છે એમ, એ હજી એમને હજી સુધી ક્લિયર નથી કર્યું.
હમ
બરાબર. અને બીજી વસ્તુ, 250 કરોડ રૂપિયા ક્યાં ગયા? બેંકમાં ખાલી 92 કે 93 લાખ રૂપિયા જ પડ્યા છે.
હમ
જે લોકોના એકાઉન્ટમાં જે 250 કરોડ લીધા છે એમાંથી 92 કે 93 લાખ રૂપિયા જ પડ્યા છે, તો એ બાકીના પૈસા ક્યાં ગયા એ પણ હજી ક્લિયર નથી કર્યું.
હમ
એટલે ઘણા બધા ક્વેશ્ચન્સ એ લોકોએ અનક્લિયર રાખ્યા છે. બીજું, એ મીડિયા બાઇટમાં એવું કહી રહ્યા છે કે રિફંડ આપવાની જવાબદારી એ ગોદરેજની છે, જ્યારે ગોદરેજ એવું સ્પષ્ટ કહે છે કે રિફંડ આપવાની અમારી કોઈ જવાબદારી નથી, એ લોકો ડીરજિસ્ટ્રેશન કરાવે છે અને એ લોકો જ રિફંડ આપે છે શ્રી સિદ્ધિવાળા.
હમ
એટલે આ પણ ખોટું જ બોલ્યા છે મીડિયા બાઇટની અંદર.
ઓકે, એટલે હજુ પણ ગોદરેજ પ્રોપર્ટી વિવાદ અને શ્રી સિદ્ધિ બિલ્ડર્સનો જે વિવાદ છે એ બંને વચ્ચે હજુ યથાવત જોવા મળી રહ્યો છે, એટલે અંદર જ એ લોકોના અંદર કોન્ફ્લિક્ટ છે એવું પ્રતીત થઈ રહ્યું છે.
જો આપણા ગુજરાતીમાં કહેવત છે, સાચને આંચ શું, બરાબર?
હમ હમ
તો એ પ્રમાણે એમને પર્સનલ મીડિયાને બોલાવવાની જરૂરત જ નથી. શ્રી સિદ્ધિવાળા, Shree Siddhi Group, Godrej group બંને ભેગા હોય અને સાથે જે અલોટીસ છે અમારા જેવા, જેને ફ્લેટ અલોટ કર્યા છે એ પણ હોય અને મીડિયા પણ હોય, બરાબર?
હમ હમ હમ
ત્યારે જો એવી પ્રેસ કોન્ફરન્સ યોજી અને જવાબ આપે તો એને એક સાચી પ્રેસ કોન્ફરન્સ આપણે કહી શકીએ. આ તો ઓનલી ફોર મીડિયાને મેન્યુપ્યુલેટ કરવા માટેની જ એક મીડિયા પ્રેસ કોન્ફરન્સ હતી.
હમ
બાકી વિશેષ આમાં બધું જણાવવામાં આવ્યું છે અને તમે જાણો છો, અર્ધ સત્ય એટલે એક જૂઠ જ કહેવાય.
ઓકે, તો હવે નેક્સ્ટ આપની શું ઈચ્છા છે? શું આપ રિફંડ લેવા માંગો છો કે પછી કયા પ્રકારની કામગીરી આપ આગળ જોઈ રહ્યા છો?
જો એક તો આમાં પ્રોજેક્ટમાં કદાચ ચાલુ બી કરે તો 2-2.5 વર્ષ સિવાય પતવાનું નથી. અને આમ તો 2025 ડિસેમ્બરમાં અમને કહ્યું હતું, પણ એમના હિસાબે જોવા જઈએ તો માર્ચ જે 2027માં આપણને જે ડેડલાઇન છે રેરાની, એ પણ એ લોકો ક્રોસ જ કરશે, એ ત્યાં સુધી પણ ફ્લેટ નહીં આપે.
હમ હમ હમ
તો અમારે તો રિફંડ માટે જ જવું પડશે, બરાબર?
હમ હમ
કેમ કે ફ્લેટ માટે જઈએ તો એ લોકોને બીજા પૈસા આપવાના થાય ને હવે અમે કયા ભરોસે એ લોકોને બીજા પૈસા આપીએ?
હમ.
ત્યારે અસમંજસની સ્થિતિ હજુ પણ વર્તાઈ રહી છે, કારણ કે હજુ પણ જે ફ્લેટ ખરીદનાર છે તેમને આશ્વાસનમાં નથી લેવામાં આવી રહ્યા તેવું લાગી રહ્યું છે, કારણ કે કન્ફ્યુઝન છે એ તેમના અંદર જોવા મળી રહ્યું છે, કારણ કે દિવાળી પછી આ પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવશે, પરંતુ ક્યારે કરવામાં આવશે તેવી કોઈ પણ વિગતો નથી કહેવામાં આવી રહી અને એટલા માટે જ હજુ પણ ફ્લેટ ખરીદનારા જે લોકો છે તે ગોદરેજ અને શ્રી સિદ્ધિ ગ્રુપમાં તરફથી નારાજ નજર આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ મુદ્દા પર તમામ અપડેટ્સ છે, પડે પડની માહિતી છે, અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.